હાલો મિત્ર, તો સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું બધાનું. અત્યારે તો અમે અત્યારે જઈ રહ્યા છીએ જુનાગઢ ગિરનારના દર્શન કરવા. ગિરનારનો ડુંગરો ચડવાનો છે. ચાર જણા જ આવી છે મિત્ર.
હું તો ઓલરેડી.
રાતના 12 વાગ્યા છે, હજી અમે મંદિરે જ છીએ અને બીજ થઈ ગઈ છે, 12 વાગી ગયા છે. મંગળવારની બીજ થઈ ગઈ છે એટલે પગે લાગવા આવ્યા હતા.
12:20 થઈ ગઈ.
સાહેબ જાય છે. ચાર જણા છે મિત્ર, તો વિડીયોમાં જોડાઈને રહેજો. કે આપણે દીનાભાઈ છે અને આપણે અહીંથી સીધું ઓન the way નીકળી જ જવાનું છે.
હવે પછી હોલ પડશે ત્યારે જોયું તાર.
તો જો મિત્ર, હું લઈને જાવી છે તમને ખબર જ હોય. આમાં વાઇફરનું પાણી નાખવાનું છે.
મોટી કાર.
બોનટ ખોલ હાલ દીના, તો ઓલો કળશો ભરતાય. તો આમાં પાણી બાણી નાખી દેવી મિત્ર, કાચ સાફ કરવાના હોય. આ દઈ દેજે ગોપા, જાળી દઈ દે.
હાલે ભાઈ.
બનાય પાણી. તો મિત્ર ગાડીમાં પેલા પાણી બાણી નાખી દેવી છે એવી. તો અમે ક્યાંય પણ જાવી એટલે તમને તો ખબર જ છે, પેલા મંદિરે આવી છે એવી, એટલે પગે લાગવા આવ્યા હતા.
અરે યાર, મારુતિ સુઝુકી લખેલું ન્યા આવે.
તો અમે સીધા હવે અહીંથી વરતેજ જઈને મળવી, કાં તો સીએનજી ભરાવશું ગાડીમાં પેલા, પછી મળવી. પાણી બાણી નાખી દે, પછી અહીંથી નીકળવી એટલે પાછા મળવી. તો મિત્રો વિડીયોમાં તમે જોડાઈને રહેજો. હજી મંદિરે જ છે, આપણે સીએનજી ભરાવવાનો જ છે વરતેજથી, કારણ કે આમાં લીટર પાણી નાખવાનું હોય. આ ભાઈ અમારા કારના પાણી નાખે છે, ફીણ સડશે હમણે. અમારા ગોપાલભાઈ અંબાવે છે. ચાર જણા છે મિત્ર, એટલે કાંઈ મૂંઝાવાનું નથી, કમ્ફર્ટેબલ રહ્યા જાહું. જો વાંહેથી મિત્ર લુક જોઈ લો ખાલી તમે. જય ઠાકર. તો આપણે મળવી મિત્ર હવે સીધા રસ્તામાં મળવી પાછા, એવું લાગે તો. મિત્ર તમને એમ થતું છે જે આ રસ્તામાં મળવી, રસ્તા મળવી છે મંદિરે છે, તો એમાં ગાડીમાં એક ઓઇલ ચેક કરે છે આપણે વિશાલભાઈ, ઓઇલ ચેક કરે છે, ગેરેજ વાળા છે, એ બધું એનું માહિતી ફૂલ છે.
વિશાલભાઈ ગેરેજ વાળા.
જો હરિયો કાઢ્યો ભાઈ, તમને નહીં દેખાય. ઓઇલ ચેક કરે છે એ કે ગાડી ગરમ થાય છે કેમ, પણ હજી મિત્ર ઓઇલ સડ્યું હોય ને ડાયરેક્ટ ઉપાડી જ છે અત્યારે.
ઓ, ગાડી કેદારનાથ જઈને વહી એટલું છે.
ઓઇલ બોઇલ ચેક, પાણી ચેક કર્યું છે મિત્ર. તો હાલો, મારે તમને વધારે કાંઈ નથી કેવું, રસ્તામાં મળવી.
જય બાર બીજના ધણી.
એ બાર બીજના ધણી, બે ડગલા મોર રહી ગયો.
આજ બીજ થઈ ગઈ.
હાલો આજ બીજ થઈ ગઈ છે. જય રામા પીર.
હાલ, આ તો ઉભરે.
તો મિત્ર હવે તમે આના વિડીયોમાં તમે જોડાઈને જ રહો, નીકળી જ જવાનું છે આપણે સીધું.
હવે આપણે ડ્રાઈવ કરવાની છે નહીં, કારણ કે સાંજે મિત્ર ડ્રાઈવ કરાય નહીં બહુ ડ્રાઇવિંગ,
એ હિતા, હવે રાણાનો ઘોડો, એ રણા હવે રાણાનો હિતા, રાણાનો ઘોડો ઉપડી ગયો, હવે ક્યાં પગે એનું કઈ નક્કી નહીં.
કારણ કે લાયસન્સ છે નહીં આપણી પાસે, એટલે ડ્રાઈવર ફરી જાય છે અહીંયા. એટલે છે ને મિત્ર, રાતે કાંઈ બહુ ડ્રાઇવિંગ ના શાળા કરાય નહીં, પછી છે ને લાયસન્સ વગર જામ પડે. પછી આગળ જઈને કે હાંકશું. હમણાં થોડીક સોકડી વટી જાય વર્તે જ. તો કરો સલું. આ એક મિત્ર એટલું સ્પ્રે સાટીને આવ્યો છે ને, વાત જવાઈ ગયો. અમારા ગોપાલભાઈ ને ગમતું જ નથી, પણ શું કરવું?
ગોપા, ટી શર્ટ કાઢ નાખું?
એ ગોપાલભાઈ, તમને કેમ થાય સ્પ્રે માં મજા આવતી નથી?
ટી શર્ટ કાઢ નાખું?
માથું દુખે છે ભાઈ, કોને કહેવાનું?
ટી શર્ટ કાઢ નાખું?
ના ના.
ના ભાઈ ના.
તો વાંધો નહીં. તો હું
તો મિત્રો ફાઇનલી ઉપાડી લીધી છે. બોલો રામાપીરની તો મળવી પાછા આપણે
જય.
બનાવી નાખો એકાદો માવો.
રસ્તામાં જઈ. આપણે ફાઇનલી રોડે ચડી ગયા છે. હવે સીધી જુનાગઢ સિવાય ઊભી નથી રાખવાની. બાકી આપણે રસ્તામાં તો મળશું જ તે, પણ બ્લોક ઊભો નથી રાખવાનો.
મોટા તો કોપી રે ઓલા રોડે સડી ગયા, રોડે સડી ગયા નો કે તું.
તમે જોવો
હા, એમ આપણે કઈ રોડે નથી ચડી ગયા.
ડીમફોલમાં તો આપણે મંદિરેથી પગે પગે લાગીને રોડે ચડાવી દીધી છે.
અમારે વિશાલભાઈ ડ્રાઇવિંગ વાળા.
હા, ડ્રાઈવર તો તમને કઈ ઘડીએ ઘડીએ દેખાડવાનું ન હોય. આ માવો બનાવે છે, આમ ધંધો થાય મિત્ર, ગાડીમાં બેઠો હોય ને એટલે માવા બનાવે. જો કાઢ્યો,
કાઢ તો ગોપા આપણો ખાતરિયો ક્યાં મૂક્યો?
હું ક્યાં ખાઉં છું પણ મને ગયા તું.
ઈ ક્યાં ખાય છે? એ તો ભગત માણસ થઈ ગયો.
ખાતો ભલે ને કાંઈ નહીં તો હોપારી તો ભાંગી દે ને.
ના રે ના, મન મન થઈ ગયો
તો મિત્રો અમે હવે રોડે તો સડી ગયા છે.
અરે યાર, હાઈવે
રોડે સડી ગયા.
એલા ભાઈ, રોડે સડી ગયા એટલે એમ ને હાઈવે ઉપર સડી ગયા છે.
રોડ ઉપર ચડી ગયા એમ છે.
વર્તેજ વાળો હાઈવે એ બધાને ખબર જ હોય મિત્ર.
4x4.
ના, 4 બાય નહીં, 1 બાય 1.
આપણે આઈન પર ઠેરાઈ ગયા.
આઈન પર ઠેરાવીને મૂકી દે. તો મિત્ર આપણે ગેસ વર્તેજ તો પોગી ગયા છે. ગાડીને પેલા ગેસ પાઈ દેવી,
પછી માવો ખાઈ.
પછી પાછી રાજકોટ હાઈવે વાળા રોડે ચડાવવાની છે. કઈ ઝાઝો આવશે નહીં. સરપંચ તમારે એકી પાણી કરવાનો હોય તો કરી આવજો.
મને વિડીયો નો બતાવતો ને કે હું
એમાં હું ને એકી પાણીમાં હું એ તો બધા જાય જ છે. ગેસ ભરાય છે મિત્ર, ગેસ બેસ ભરાઈ જાય પછી અંદર બેહવાનું છે, ત્યાં સુધી બેહાય નહીં. સલું ગેસ સામ સુમ 1 વાગવા આવ્યો. ક્યારે પહોંચશું આપણે? તો સીએનજી ભરાવી લીધો છે ગાડીની માલપા. અમારા ડ્રાઈવર સાહેબ નશો કરે છે.
કોણ સા વાલા?
કોણ છે વાળા દેખો, આને તો ઓલરેડી નશો કરી દીધો. અહીં પતા ના હજી તો આપણે પેટ્રોલ પંપે થઈ વર્તે છે, એટલે આને કહું ટાઈમ બગાડવામાં આઈને 1 વાગી ગયો છે, એટલે જઈને સીધા મળવી આપણે હવે આગળ જઈને ક્યાંક.
પણ આ કેમ આમે સાહેબ?
ખજૂરના પાટીએ બેઠા ભાઈ, ગોપાલભાઈ ના ભાઈ નું હા હર્યું ગીત સાંભળો છો.
હા લે. ભીખુભા તો અત્યારમાં જાગીને પાપડી ને ચા ને ઉપર લીધી બજુડ હોટલ. અમારા ભાઈ અંદર ગીત વગાડવા એ છે ગોપાલભાઈ અહીં બજુડી ના પાટીએ. તો હાલે કેવો માણસ બજુડ પોજ્યા હજી તો ભાઈ. ફાઇનલી આપણે ચા પાણી પીને પાછા ગાડીમાં બેસી ગયા છીએ. ભાઈ ને તમને ખબર જ છે, આ બધા જેને વ્યસન હોય ને એને તરત જોવે.
આવો
જો જો હાથ નાખવા માંડ્યો જો.
ગાડી ચાલુ છે, ચાલુ છે.
ગોપાલભાઈ તમે કઈ મુખવાસ બુખવાસ ન લીધો?
અરે ભાઈ, હું તો કઈ ભગવાનનો દીકરો છું, બધું ખાવું.
નહીં ભાઈ,
મોટા હજી એક ફૂટો જ ઉતરો છે.
આપડે જો હોટલે ઉભા હતા, કાસ બાડો થઈ ગયો છે, કઈ દેખાય નહીં.
જય ગોપાલ રેસ્ટોરન્ટ.
ગોપા તારી અમારે બે જે કે ગોપાલ.
હા હા, તો મળવી હવે આપણે પાછા આગળ જઈ.
જુનાગઢ આવી ગયા છે એવી જોઈ લો તમે. હવે ઠેઠ પોગી ગયા. ગોવાળિયા ધામ છે આ. આ ડુંગરો છે, આખો વાદળમાં ઢકાઈ ગયો છે, જરીક જ દેખાય છે. વાગ્યા છે 6, બેહી ગયા છે લાઈનમાં ડુંગરાને જોવા.
હવે તો એક કઈ લાઈટ નહીં, જોઈ લેજે.
આ છે ગોવાળિયા ધામ. 1 વાગ્યાના નીકળ્યા, 6 વાગે પહોંચ્યા મિત્ર. રોડ જ ખરાબ છે જુનાગઢના. ગરી ગયા તો હવે ગોવાળિયા ધામની અંદર. આ છે ગોવાળિયા ધામ.
અને આ સૌ દીનો.
આ છે દીનો. હવે તો ડુંગરો હાવ નથી દેખાતો અંદરથી, બોલ. બધું અહીંયા નવું કામ ચાલુ છે. અને અમારે હવે મિત્ર હુઈ જવાનું છે, 2 કલાક હુઈ પછી પાછા કા નવા બ્લોગમાં મળીશું અને કા આમાં ને આમાં. મિત્ર, હું પાછો બહાર આવ્યો છું. હું ગાડીની અંદર ફોન ભૂલી ગયો છું, તો લેવા આવ્યો છું. એક ફોન મારો ગાડીમાં પડ્યો હતો. હવે હું પાછો જાઉં છું અંદર. ઓલા ત્રણે અંદર છે. અહીંયા અમારે નાઈન ધોઈને પછી ડુંગરો ચડવા જવાનું છે. 2 કલાક સુઈ જાય, પછી મળવી. મિત્ર, ત્રણે બેઠા લાઈનમાં, જોવો તમે, ત્રણે ત્રણ. અને અમે અહીંયા ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં. ડુંગરો જોવો મિત્ર, અડધો જ દેખાય, હેઠે દેખાય ને એટલો માથે ઊંચો છે વાદળમાં. Good night Dina.
Good night.
હા, કહેવાનું છે જ નહીં ગુડ નાઇટ, એ કારનો ગુડ નાઇટ છે.
ઓલા નહીં કે ટપાટપ કરે.
બે જો, અને હજી ઊંઘ જ નથી આવતી. તો હાલો હુઈ જાય.